હર હર મહાદેવ, જય હિન્દ. તો કાલે રાતે આપણે અહીંયા હોટલ નીલકંઠે રોકાયા હતા. હવે અહીંયાથી આપણે યાત્રા ચાલુ કરીએ. હવે અહીંયાથી આપણે ડાયરેક્ટ અજમેર, અજમેરથી ડાયરેક્ટ આપણે જયપુર તરફ જઈએ. તો હર હર મહાદેવ. હવે સવારના 6 વાગવા આવ્યા છે. ઠંડી ફૂલ છે ભાઈ. આપણે એક રૂમાલ, અંદર એક માસ્ક, આ સ્વેટર જેવું જ છે થોડું કમ્પ્લીટ. તો પણ થોડી થોડી ઠંડી લાગે, સાયકલ ચલાવે તો પણ. પછી બપોરે ગરમી લાગશે. પણ બધા તો સારું, ઠંડી તો આપણે ડબલ ટ્રિપલ પહેરીને ચલાવી લઈશું, પણ ગરમી નહીં પોસાય. તો બસ આપણી યાત્રા ચાલુ થઈ ગઈ છે. હું હોટલથી નીકળી ગયો છું. હવે જઈ રહ્યો છું અજમેર તરફ. અજમેરથી ડાયરેક્ટ બાયપાસ આપણે હાઈવે પકડી લઈશું જયપુર બાજુ. તો મળીએ, હર હર. એક તો આ વાયર આવે એટલે મને બીક લાગે. આ પહેલાથી એવું છે ભાઈ. આ વાયર નીચે હોય તો આ બ્રેકને પકડતો ને. ચલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો આજે આપણે ભેગા થઈ ગયા. યાર, આપણા નવા મિત્ર ગુજરાતી ભાઈ. આપણે ક્યાં છે? આપણે
ચલો, યાત્રામાં આવજો, આગળ મળીએ, વાત કરીએ. હર હર મહાદેવ.
હવે ભાવનગર અને છોટાઉદેપુર બંને ભેગા થઈ ગયા છે આપણે. હર હર મહાદેવ. હવે યાત્રા જોરદાર થવાની છે. પેલા એકલા એકલા હતા એટલે થોડુંક પ્રોબ્લેમ આવતી હતી. આ ભાઈ બી કેદારનાથ જ જાય છે એટલે ફૂલ હવે એન્જોય કરતા કરતા બંને ભાઈ જશું. ચલો, હર હર મહાદેવ.
અરે, સાયકલ જોઈ લો, ગુજરાત, ભાવનગર. આ રહી આપણી chhotaudepur kedharnath. તો બસ આવી રીતે ભેગા થઈ ગયા છે. બસ નસીબ ઉપરવાળાની દયા. બંને એકલા એકલા નીકળ્યા હતા. એ ભાઈ ભાવનગરથી પણ એકલા જ છે, હું છોટાઉદેપુરથી એકલો જ છું. એ પણ ભાવનગરથી પહેલો જ વ્યક્તિ છે જે કેદારનાથ સાયકલ, 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામ કરે છે. હું કેદારનાથ જાઉં છું છોટાઉદેપુરમાંથી પહેલો. હર હર મહાદેવ.
આપણે હવે જયપુર ટોલ ગેટ આવે છે. આ ટોલ ગેટ વટી ગયા એટલે જયપુર આપણે આવી ગયા. બસ હવે જયપુરમાં એન્ટ્રી થઈ જશે આપણી. વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો યાર. કરો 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 કરો. મારા ફોનમાં 30% ચાર્જિંગ છે. વીડિયો બનાવ્યો પછી બસ આ રીતે અલગ અલગ. આપણે રાજુભાઈ આગળ ચાલે છે. મહાદેવની કૃપા છે. આપણે ઘરેથી એકલા નીકળ્યા હતા ને એ ભાઈ પણ ઘરેથી એકલા નીકળ્યા હતા. મને બી સાથ મળી ગયો, મને બી સાથ મળી ગયો. બસ મહાદેવ, હર હર મહાદેવ. આપણે આ ગયા ટોલ નાકા. બસ આ ટોલ વટી ગયા. વચ્ચે સાયકલ પંચર થઈ ગઈ ભાઈને. આ બધી પ્રોબ્લેમ આવે સાયકલ યાત્રા કરતી વખતે. હવે સહેલી નથી સાયકલ યાત્રા. આ સારું છે, દિવસમાં પંચર છે, રાત પડે અને પંચર થાય તો શું કરવાનું? તો બસ કંઈક આવી રીતે આપણે સાયકલ યાત્રા કરીએ છીએ અને આવી રીતે પરીક્ષા પણ ઉપરવાળા લેતા રહે છે. તો હર હર મહાદેવ. મળીએ આગળ. બસ હવે
આગળ જઈને કંઈ રોકાવાનું જોઈ લઈશું, કેમ કે સાયકલ ખરાબ થઈ ગઈ છે તો પહોંચી શકાય. બસ. હર હર મહાદેવ, જય હિન્દ. તો આજે અજમેર, આજે ખરા જયપુર જવાનું તો આજે તો જવાયું નહીં જયપુર. <laughs> કેવું, જયપુર તો આપણાથી જવાયું નહીં, કેમ કે સાયકલ પ્રોબ્લેમ. એટલે સાયકલ પ્રોબ્લેમ થઈ ગઈ એટલે કલાક બે કલાક, કલાક તો ઉપર, 2 કલાક, 2 કલાક તો અમારા થઈ જ નીકળી ગયા. તો બસ હવે ટાઈમ થઈ ગયો હતો કે 6 વાગ્યા હતા, એટલે પછી અમે વિચાર્યું કે ચલો નહીં, આપણે કંઈ મંદિર પર રોકાઈ જઈએ. તો આજે અમે મંદિરે રોકાણા છે. ગામનું નામ તો આપણને ખબર નથી, પણ બસ બાજુમાં જ છે. હા ખરા, દૂધુ એવું કંઈક ગામ છે, દૂધુ ગામ. ને આપણે આ જયપુરવાળા રસ્તા પર આવે છે, તે હાઈવે છે આપણે ને તે બસ આ હાઈવેની ની બાજુમાં જ સંકટમોચન હનુમાન મંદિર છે. આ તમે જોશો નામ ખરા દૂધુ લખેલું છે, સંકટમોચન હનુમાન દૂધુ. આપણી સાયકલ પણ અંદર પાર્ક થઈ ગઈ છે, અંદર મૂકી દીધી છે. મહારાજને આપણે પહેલાં પૂછ્યું, મહારાજે કીધું હા, અને મહારાજે આપણા માટે ખાવાની વ્યવસ્થા પણ કરી આપી છે. તો બસ આ યાત્રા કરીએ છીએ અને કાલે સવારે પાછા મળીએ ગયો. કાલે સવારે દ્વારકા સુધી.
હર હર મહાદેવ.
દ્વારકા, દ્વારકા કેમ આવે યાર મારા બી દ્વારકા, દ્વારકા.
કેદારનાથ.
કેદારનાથ, કેદારનાથ સુધી તમે બંને જોડે જ હશો.
સપોર્ટ કરતા રહેજો મિત્રો.
સપોર્ટ તો કરજો તમે, ઇન્સ્ટાગ્રામની અંદર તો કરો છો, યુટ્યુબમાં થોડો સપોર્ટ કરજો. બસ આટલું જ કહેવા માંગીશ. હર હર મહાદેવ.
મહાદેવ.
આ રહ્યું મંદિર ને બસ આપણું જમવાનું બને છે અહીંયા.
फकीरी के लक्षण सीख रहे हैं, बाबा बनने के लक्षण सीख रहे हैं।
सीताराम। सही कहा, सही कहा।
તો બસ આ રીતે કહે છે.
તો જો મિત્રો, બાપુ એના હાથ રસોઈ બનાવે છે અને આપણને જમાડવાના છે.
बाबा बनने का पहला ये काम है।
હા.
બસ કંઈ આવી રીતે યાત્રા કરીએ, મંદિરોમાં રોકાઈએ, બસ આવી રીતે. અહીંયા મહારાજ છે, બહુ સરસ અને બધી રીતે વ્યવસ્થા, ખાવાનું પોતે જ બનાવે છે કે તમારા માટે ખાવાનું બનાવી આપે. તો બસ આ જ પ્રેમ, આ જ જોઈએ, બસ બીજું કંઈ નહીં. હર હર મહાદેવ.